આજરોજ પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ પરિવાર દ્વારા આયોજિત બહાદુરીપૂર્વકનું તેમજ પ્રામાણિક કાર્ય કરેલા અમારા દસે દસ યુનિટના હોમગાર્ડો જવાનો માટેનું અ, પ્રશંસાપત્ર તેમજ હોમગાર્ડ પ- પરિવારના ધોરણ એકથી ગ્રેજ્યુએશન સુધી તેમજ અ, ડિગ્રી કરેલા વિદ્યાર્થીઓ વિ- નો સન્માનનો કાર્યક્રમ આજરોજ રાખેલ છે.
હા, મહેમાનની વાત કરીએ, મહેમાન ઉપસ્થિત કોણ કોણ રહેવાના?
હા, અમારે હોમગાર્ડના ડીજી ડીડી મનોજ અગ્રવાલ સાહેબ અ, અત્રે પધારી ચૂક્યા છે, જેઓ અમારા ચીફ ગેસ્ટ, તેમજ કચ્છ મોરબીના સાંસદ અ, ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડા તેમજ અન્ય મહાનુભાવો પધારી રહ્યા છે, જેમ કે એરફોર્સના વડા હોય કે બીએસએફ વગેરે, એસપી સાહેબ, સીઆઈડી ક્રાઇમ, અલગ અલગ મહેમાનો અત્રે હાજર હાજર છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.